આ ત્રણ જ્ઞાનની ચાવીઓ અપનાવી લેશો તો સમગ્ર વિશ્વ તમારી પાછળ ચાલશે, દરેક વ્યક્તિ તમારી વાતને માનવું પડશે. મિત્રો, જંગલની એક સુંદર તળાવડી પાસે એક શાંત સ્થળ હતું. એક સવારે એક હરણ પાણી પીવા આવે છે. તેના ચહેરા પર ચિંતાના વાદળો છવાયેલા હતા. તે જ વખતે એક ચમકતો કાળો કાગડો નજીકની ડાળીએ બેઠો હતો. તેણે હરણની આંખોમાં દુઃખ જોઈને કહ્યું, હે મિત્ર હરણ, આજે તારો ચહેરો કેમ ઝાંખો પડ્યો છે? કઈ વાત છે? હરણે ઊંડો શ્વાસ લીધો. કાગડા ભાઈ, હું જંગલમાં સૌથી ઝડપી દોડું છું. મારું રૂપ પણ આકર્ષક છે. બધા પ્રાણીઓ મને ચાહે છે. પરંતુ જ્યારે માન સન્માનની વાત આવે, સલાહની વાત આવે, નેતૃત્વની વાત આવે તો કોઈ મને યાદ કરતું નથી. દરેક જગ્યાએ તને બોલાવે છે, તારી સલાહને માન આપે છે. આ સન્માન તને કેવી રીતે મળે છે? કઈ એવી બાબતો છે જેને અપનાવીને કોઈ વ્યક્તિ કે પ્રાણી વિશ્વને પોતાની પાછળ ફેરવી શકે, બધા તેનું માન રાખે? કાગડો હળવેથી હસ્યો. તેણે પાણીમાં હરણનું પ્રતિબિંબ જોઈને કહ્યું, સાંભળ મિત્ર, રૂપ કે બળથી માન નથી મળતું. માન મળે છે વર્તનથી, બુદ્ધિથી અને વ્યવહારથી. હું તને ત્રણ અમૂલ્ય સિદ્ધાંતો કહું છું, જેને જીવનમાં ઉતારશો તો જંગલ શું, આખું વિશ્વ તમારી પાછળ ફરશે. પહેલા એક નાની કથા સાંભળ. આ કથા તારા ઘણા પ્રશ્નોના ઉત્તર આપશે. આજે હું તમને એક પ્રેરણાદાયી વાર્તા સંભળાવીશ જે તમને શીખવશે કે કર્મનું મહત્વ અને સત્યની તાકાત શું છે. કારણ કે યાદ રાખો મિત્રો, જે વ્યક્તિ ધીરજ નથી રાખી શકતી તે સફળતાને પચાવી નથી શકતી. આ વાર્તા અંત સુધી સાંભળજો, કારણ કે તેમાંથી તમે ત્રણ એવા સિદ્ધાંતો શીખશો જેને અપનાવશો તો દરેક વ્યક્તિ તમારું માન કરશે, દરેક માર્ગ તમારા માટે સરળ થશે, દરેક અવરોધ નમી પડશે. મિત્રો, વાર્તા આમ શરૂ થાય છે. ઘણા સમય પહેલાની વાત છે. એક નગરમાં એક વેપારી રહેતો હતો. તેની પાસે એક કર્મઠ નોકર હતો. સાદો હતો, સત્યવાદી હતો, પરિશ્રમી હતો અને હંમેશા પ્રસન્ન રહેતો હતો. તે રોજ સવારે સૌથી પહેલો ઉઠતો, ઘર અને વેપારના બધા કામ સંભાળતો. ગંદુ કામ હોય કે દૂરનું કામ, કોઈ કામ તેને મોટું કે નાનું ન લાગતું. તે ક્યારે ના ન પાડતો કે આ મારું કામ નથી. થાકી જાય પછી પણ તેના ચહેરા પર સ્મિત રહેતું અને સૌથી મોટી વાત, તે ક્યારે ફરિયાદ ન કરતો. આમ ધીમે ધીમે પહેલું વર્ષ વીતી ગયું. વેપારીએ તેને પગાર ન આપ્યો તો પણ તે ચૂપ રહ્યો. મનમાં વિશ્વાસ હતો કે પરિશ્રમ ક્યારેય વેડફે નથી જતો. બીજું વર્ષ પણ વીતી ગયું, એક પૈસો પણ હાથ ન લાગ્યો. મનમાં હળવું દુઃખ તો હતું, પણ તેણે વિચાર્યું, માલિકને પોતે જ યાદ આવશે, મારા કર્મ સાચા છે. ત્રીજું વર્ષ પણ પસાર થઈ ગયું. હવે તેનું મન અસ્થિર થવા લાગ્યું. મને કહ્યું, ક્યાં સુધી ચૂપ રહું? મારો પરિશ્રમ, મારો સમય અને બદલામાં કંઈ નહીં. મિત્રો, અહીં જ જીવનની સાચી કસોટી હોય છે. જ્યારે મન કહે હવે હાર માની લે અને આત્મા કહે થોડી ધીરજ રાખ, ફળ અવશ્ય મળશે. આખરે તેણે હિંમત કરી અને વેપારી પાસે જઈને કહ્યું, માલિક, મેં ત્રણ વર્ષ તમારી સેવા કરી છે, હવે મને મારા પરિશ્રમનું ફળ આપો. પણ વેપારી ખૂબ કંજૂસ હતો. તેણે ત્રણ વર્ષની મજૂરીના બદલે માત્ર ત્રણ સિક્કા આપ્યા. વિચારો તો દિલ દ્રવી જાય. અને આશ્ચર્યની વાત એ કે નોકરે તે ત્રણ સિક્કાને પણ આદરથી સ્વીકારી લીધા, જાણે મોટી સંપત્તિ મળી હોય. બીજો કોઈ હોત તો ઝઘડો કરત, ગુસ્સે થઈને નોકરી છોડી દેત, લોકોને ફરિયાદ કરત. પણ આ નોકરે એમ ન કર્યું, કારણ કે તેનું માનવું હતું કે મારો પરિશ્રમ મારી સંપત્તિ છે, મારા કર્મ મારું ભવિષ્ય ઘડશે. તેને ખબર હતી, જ્યાં લોભ આવે ત્યાં બરકત નથી રહેતી, જ્યાં ફરિયાદ વધે ત્યાં સફળતા દૂર જાય છે. તે ત્રણ સિક્કા લઈને પણ ખુશ હતો. તેને વિશ્વાસ હતો કે સત્યનું ફળ મોટું હોય છે. આજની દુનિયામાં લોકો બે દિવસ કામ કરે અને ત્રીજે દિવસે પૂછે શું મળ્યું? પણ યાદ રાખો, વૃક્ષને ફળ લાગવામાં વર્ષો લાગે છે, બીજને અંકુર ફૂટવામાં સમય લાગે છે, પરિશ્રમને પરિણામ આપવામાં સમય લાગે છે. અને જે શીઘ્ર હાર માની લે તે જીતનો સ્વાદ ક્યારેય નથી ચાખતો. અને જો તમે આ ત્રણ સિદ્ધાંતો અપનાવો તો વિશ્વ તમારી સામે નમશે. પહેલો, પરિશ્રમ કરો પણ બતાવો નહીં. જ્યાં તમારું કાર્ય બોલે ત્યાં તમારી જીભની જરૂર નથી પડતી. બીજો, ધીરજ રાખો, ફરિયાદ ન કરો. જે શાંતિથી સહન કરે તે સમયને જીતે છે. ત્રીજો, સત્યનો માર્ગ અપનાવો, ભગવાન પર ભરોસો રાખો. સત્ય મોડું જીતે છે પણ અવશ્ય જીતે છે. મિત્રો, જીવનમાં પોતાનું કાર્ય અવિરત ચાલુ રાખો. સમયના દરબારમાં દરેક કર્મનું ન્યાય થાય છે. આજે આ વાર્તા તમને શીખવશે કે કર્મશીલ વ્યક્તિ હંમેશા વિજયી થાય છે, પછી સમય કેટલો કઠિન કેમ ન હોય. અને યાદ રાખો, દાન માત્ર ધનનું નહીં પણ હૃદયનું પણ હોય છે અને હૃદયનું દાન સૌથી અમૂલ્ય હોય છે. મિત્રો, કહે છે ને, સારું કરવું મુશ્કેલ છે પણ તેનું પરિણામ અશક્ય નથી, માત્ર અનપેક્ષિત હોય છે.
ઘણીવાર આપણે વિચારીએ છીએ એટલું સારું કર્યું તો પણ કંઈ ન મળ્યું, પણ જે વાવ્યું છે તે અવશ્ય ફળશે, માત્ર સમય અને પ્રકાર ભગવાન નક્કી કરે છે. મિત્રો, હવે વાર્તામાં આગળ વધીએ. ત્રણ સિક્કા ખિસ્સામાં મૂકીને નોકર રવાના થયો. તેનું મન હળવું હતું. તે જંગલના માર્ગે ચાલતો હતો, પોતાની સાથે વાતો કરતો હતો કે હવે જીવન આરામથી વીતશે. ત્યાં જ તેને રસ્તામાં એક વૃદ્ધ વ્યક્તિ મળ્યો. વૃદ્ધે તેની ચમકતી આંખો જોઈને પૂછ્યું, ભાઈ, આટલી ખુશીનું કારણ શું છે? નોકરે કહ્યું, મારી પાસે ત્રણ વર્ષની કમાણી છે, પૂરા ત્રણ સિક્કા. હવે મને વધુ ગયો હતો પરિશ્રમ નહીં કરવો પડે. વૃદ્ધ ચોંક્યો, માત્ર ત્રણ સિક્કા અને ત્રણ વર્ષની કમાણી. પછી તેણે સ્મિત કરીને કહ્યું, ભાઈ, હું વૃદ્ધ છું, ગરીબ છું, આંખો નબળી છે, હાથ કાંપે છે, મારી પાસે તો કંઈ નથી. તું યુવાન છે, કમાઈ લેશે. જો શક્ય હોય તો આ ત્રણ સિક્કા મને આપી દે. મિત્રો, થોડું વિચારો, જો તમે તેની જગ્યાએ હોત તો શું કરત? શું તમે ત્રણ વર્ષની કમાણી આપી દેત? આજકાલ તો લોકો રસ્તામાં પડેલા એક સિક્કા માટે પણ ઝઘડે છે, પણ આ નોકરનું હૃદય જુઓ. તેણે વિચાર્યા વગર ત્રણ સિક્કા વૃદ્ધના હાથમાં મૂકી દીધા. તેનું માનવું હતું કે ધન તો ફરી મળી જશે, પણ હૃદયનું સુખ ન ગુમાવવું જોઈએ, અહીં જ સાચી સમૃદ્ધિ છે. ત્રણ સિક્કા મેળવીને વૃદ્ધ ખૂબ પ્રસન્ન થયો. તે વૃદ્ધ કહે છે, તું સાચો સજ્જન છે. યાદ રાખ, જે નિષ્કામ ભાવથી આપે છે તેને પરમાત્મા પણ આપે છે. એટલે હું તને ત્રણ વરદાન આપું છું, દરેક સિક્કાના બદલે એક વરદાન. વૃદ્ધે પહેલું વરદાન તરીકે એક એવી ગોફણ આપી જેનો નિશાન ક્યારે નિષ્ફળ ન જાય. બીજા વરદાન તરીકે એક એવું વાદ્ય આપ્યું જેના સૂર સાંભળીને દરેક નૃત્ય કરવા મજબૂર થાય. ત્રીજા વરદાન તરીકે કહ્યું કે તું જે પણ કોઈને કહીશ તે વ્યક્તિ તારી વાત નકારી નહીં શકે, અવશ્ય માનશે. વૃદ્ધે કહ્યું તથાસ્તુ અને અચાનક અદૃશ્ય થઈ ગયો. મિત્રો, હંમેશા યાદ રાખો, આપવાથી ક્યારે ખોટું નથી પડતું, બલકે વૃદ્ધિ થાય છે. કહે છે ને, જે નદી વહે છે તે જ પવિત્ર રહે છે, જે હૃદય આપે છે તે જ આનંદિત રહે છે. જો હૃદયમાં ઉદારતા હોય તો ભગવાન ક્યારે ખાલી હાથ નથી રાખતા. સાચું દાન તે છે જેમાં કોઈ ગણતરી ન હોય. આજકાલ લોકો વિચારે છે આપું તો બદલામાં શું મળશે, પણ યાદ રાખો, દાનનું ફળ ધનથી નહીં પરમાત્માથી મળે છે. અને અવસર ક્યારે રૂપ બદલીને આવે છે તેને ઓળખવું શીખો. ત્રણ સિક્કા આપીને નોકરે ધન નહીં ગુમાવ્યું, બલકે ભાગ્ય ખરીદી લીધું. મિત્રો, જીવનમાં આપવાની ખુશી શીખો. જ્યારે મનથી આપો તો નસીબ પણ મનથી આપે છે. દયા એ કળ છે જે બંધ નસીબના તાળા ખોલી નાખે છે. અને યાદ રાખો, તમારી પાસે કેટલું છે તે મહત્વનું નથી, મહત્વનું છે તમારું હૃદય કેટલું વિશાળ છે. જીવનમાં ઘણું સાંભળવું પડે છે, કાશ મને બળ મળે, ધન મળે, પ્રતિષ્ઠા મળે, પણ કોઈ નથી વિચારતું કે બળ મળ્યા પછી વ્યક્તિ કેવી બને છે. કારણ કે સાચી પરીક્ષા મુશ્કેલીમાં નહીં, સત્તાના સમયે થાય છે. મિત્રો, આ વાર્તા કહે છે કે એક ખોટો નિર્ણય, એક ક્ષણનો લોભ અને થોડો સત્તાનો અહંકાર વ્યક્તિને માંથી ઉતારીને વિનાશ તરફ લઈ જાય છે. મિત્રો, નોકરને ત્રણ અદ્ભુત વરદાન મળી ગયા. અચૂક નિશાન વાળી ગોફણ, એવું વાદ્ય જેના સૂરથી દરેક નાચે અને એ વરદાન કે તેની વાત કોઈ નકારી ન શકે. હવે તેના મનમાં અજબ ઉત્સાહ હતો. પહેલી વાર તેને લાગ્યું કે હવે હું સર્વશક્તિમાન છું, વિશ્વ મારી મુઠ્ઠીમાં છે. અહીંથી જ ભૂલ શરૂ થાય છે, કારણ કે સત્તા મળે ત્યારે મન નિયંત્રણમાં ન રહે તો તે જ સત્તા વ્યક્તિને નષ્ટ કરે છે. તે ઉલ્લાસથી જંગલના માર્ગે ચાલતો હતો. સૂર્ય ચમકતો હતો, પક્ષીઓ ગીત ગાતા હતા અને તેના હૃદયમાં વિજયનો ભાવ હતો. રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. તે વૃક્ષ નીચે ઊભો હતો, ડાળ પર બેઠેલી એક નાની ચકલીને જોઈ રહ્યો હતો. તે વ્યક્તિએ સ્મિત કરીને કહ્યું, ભાઈ, આ ચકલી કેટલી સુંદર છે. જો તું તેને પકડીને આપી દેશે તો હું તને બક્ષિસ આપીશ. નોકરે વિચાર્યું, મારી પાસે હવે જાદુઈ શક્તિ છે, હવે પરિશ્રમ કેમ કરું? બક્ષિસ પણ મળશે અને શક્તિ પણ દેખાડી દઈશ. તેણે સ્મિત કરીને ગોફણ કાઢી અને વિચાર્યા વગર ચકલી પર નિશાન તાક્યું. ક્ષણમાં ચકલી કાંટાળી ઝાડીમાં પડી ગઈ. તે વ્યક્તિ ચકલી લેવા ઝાડીમાં ગયો. કાંટા વાગવા લાગ્યા, કપડાં ફાટવા લાગ્યા. ત્યારે નોકરે વિચાર્યું, ચાલો વાદ્યનો પણ પરીક્ષણ કરી લઈએ. તેણે વાદ્ય વગાડવાનું શરૂ કર્યું અને તરત જ તે વ્યક્તિ ઝાડીમાં નાચવા લાગ્યો. કાંટા ખૂંચતા હતા, લોહી વહેતું હતું અને તે અસહાય થઈને ઉહળવા લાગ્યો. તેણે બૂમ પાડી, ભાઈ, બસ કરો, કૃપા કરો, હું મરી જઈશ. પણ સત્તાનો નશો ચઢી નોકરે વાદ્ય વધુ ઝડપથી વગાડ્યું. તે વ્યક્તિ પીડાથી તડપવા લાગ્યો. ઝાડીઓએ તેના શરીરને ઘવાઈ નાખ્યું, કપડાં ફાટી ગયા, આંખોમાં આંસુ, હોઠ પર વેદના. આખરે તે રડતા બોલ્યો, મારી પાસે આ સોનાની થેલી છે, તું આ લઈ લે, પણ મને મુક્ત કર અને વાદ્ય બંધ કર.
જેવો તેણે થેલી આગળ કરી કે નોકરે વાદ્ય બંધ કર્યું અને થેલી લઈને ચાલ્યો ગયો. મિત્રો, એટલું બધું સોનું નહીં પણ એક અસહાયની કમાણી હતી અને સાચું કહીએ તો આ કમાણી નહીં, છેતરપિંડી હતી. નોકર થેલી લઈને ખુશ ચાલતો હતો. તેને લાગતું હતું કે તેણે મોટું કાર્ય કરી લીધું. તે વિચારતો હતો કે હવે પૈસા છે, હવે આરામથી જીવીશ, વધુ પરિશ્રમ નહીં કરવો પડે. બીજી બાજુ તે વ્યક્તિ જે ઝાડીમાં નાચતા ઘવાયો હતો કોઈક રીતે બહાર નીકળ્યો. તેના કપડાં ફાટેલા, ચહેરો ખરોચોથી ભરેલો, પગ અને હાથમાંથી લોહી ટપકતું હતું. વેદનાથી કરાહતા તે રસ્તે પહોંચ્યો અને બૂમ પાડવા લાગ્યો, બચાવો બચાવો, લૂંટ થઈ ગઈ. લોકો ભેગા થયા. કોઈએ પૂછ્યું, કોણે લૂંટી? તે વ્યક્તિ રડતા બોલ્યો, એક નોકર હતો, તેની પાસે વાદ્ય હતું અને ગોફણ હતી. તેણે જ મારી થેલી છીનવી છે, તેણે મને નાચતા અધમુઓ કરી દીધો છે. લોકો આશ્ચર્યમાં પડી ગયા. કોઈએ કહ્યું, થોડી વાર પહેલા એક વ્યક્તિ અહીંથી ગયો છે, કદાચ તે જ હશે. થોડી જ વારમાં બે સૈનિક ઘોડેસવાર આવ્યા. તેમણે ઘાયલ વ્યક્તિને પૂછ્યું, કોણ હતો? તે વ્યક્તિ કાંપતી આંગળીથી દિશા બતાવી, આગળ ગયો છે, વાદ્યવાળાને પકડો. સૈનિકોએ ઘોડા દોડાવ્યા. થોડે દૂર જઈને નોકરને જોયો, ઊભો રહે. સૈનિકોએ બૂમ પાડી. નોકર ગભરાઈને ઊભો રહ્યો. સૈનિકો તેની પાસે પહોંચ્યા, ગોફણ છીનવી લીધી, થેલી ખોલી, અંદર સોનું હતું. નોકર કંઈ બોલી ન શક્યો. બંને સૈનિકોએ તેના હાથ પકડી લીધા, ચાલ ન્યાયાલયમાં ચાલ. માર્ગમાં લોકો જોઈ રહ્યા હતા. કોઈ કહેતું ચોરી કરે છે અને ચહેરો નિર્દોષ લાગે છે, કોઈ કહેતું કેટલો શાંત લાગે છે પણ કાર્ય કેટલું નીચ છે. નોકરના મનમાં ભય બેઠો. તેના પગ કાંપતા હતા, હૃદય ધડકતું હતું. તે મનમાં વારંવાર કહેતો હતો, મેં લૂંટ નથી કરી, તેણે પોતે થેલી આપી હતી, પણ કોણ માનશે? ન્યાયાલયમાં ભારે ભીડ હતી. કોઈ ઊભું હતું, કોઈ બેઠું હતું. ન્યાયાધીશ ઊંચા આસન પર હતા, મુનશી લખતો હતો, ચોબદાર ઊભો હતો. નોકરને વચ્ચે ઊભો કરાયો. થોડી વારે ઘાયલ વ્યક્તિને લાવવામાં આવ્યો. તેની દશા જોઈને બધાને દયા અને ક્રોધ બંને આવ્યા. તે વ્યક્તિ નોકરને જોતા જ બૂમ પાડી, હુજુર, આ જ છે, તેણે મારી થેલી છીનવી છે, મને ઝાડીઓમાં નચાવ્યો. ન્યાયાધીશે નોકરને પૂછ્યું, કેમ તે આમ કેમ કર્યું? નોકર કાંપતા અવાજે બોલ્યો, ના હુજુર, મેં લૂંટ નથી કરી, તેણે થેલી પોતે આપી હતી, હું જૂઠું કેમ બોલું? ભીડમાં હોબાળો થયો, થેલી કોઈ એમ જ આપે છે, આ જૂઠો છે. મુનશીએ કહ્યું, મહારાજ, લૂંટ સ્પષ્ટ છે. ન્યાયાધીશે કહ્યું, કોઈ સાક્ષી છે? કોઈ ન હતું, કારણ કે ઝાડીઓમાં બીજું કોઈ ન હતું. નોકરે ફરી કહ્યું, હુજુર, મેં તેને માર્યો નથી, તે ડરી ગયો હતો એટલે થેલી આપી દીધી. ઘાયલ વ્યક્તિ જોરથી બોલ્યો, હુજુર, હું મરી રહ્યો હતો, મારી જાન લઈ લીધી, સરકાર ન્યાય કરો. ન્યાયાધીશે ગંભીર અવાજે કહ્યું, આવા ગુનેગારોને છોડાય નહીં. આ લૂંટનો ગુનો છે, આને મૃત્યુદંડ આપવામાં આવે છે. આ સાંભળતા જ નોકરની દુનિયા અદ્ધર થઈ ગઈ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ ચુકાદો થઈ ગયો હતો. તેને કારાગારમાં લઈ જવાયો. કારાગારમાં નાનો ઓરડો હતો, ઉપર એક નાની બારી હતી જ્યાંથી થોડો પ્રકાશ આવતો હતો. એક ખૂણે ઘડો હતો, એક ચટાઈ હતી અને કંઈ નહીં. નોકર બેસી ગયો. તેનું મસ્તક નમી ગયું, આંખોમાંથી આંસુ ન અટક્યા. તે પોતાનું ભૂતકાળ યાદ કરવા લાગ્યો. ત્રણ વર્ષની સેવા, પરિશ્રમી જીવન, વેતનની રાહ, પછી અચાનક ત્રણ સિક્કા અને વૃદ્ધ વ્યક્તિ અને તે ત્રણ વરદાન તેને યાદ આવવા લાગ્યા. અહીં જ તેની ભૂલ હતી. તેણે પોતાની જાતને કહ્યું, કાશ મેં તે વ્યક્તિને ન નચાવ્યો હોત, કાશ મેં લોભ ન કર્યો હોત. તે રાતભર રડ્યો, ન ઊંઘ આવી, ન શાંતિ મળી. હૃદયથી માત્ર એક જ પોકાર નીકળતો હતો, હે પ્રભુ, હવે શું થશે? મિત્રો, સવાર થઈ. પહેરેદારોએ દ્વાર ખોલ્યો. ચાલો, સમય થયો છે. તેણે ભારે પગલે કારાગાર છોડ્યું. સૈનિકોએ તેને ઘેરી રાખ્યો. બહાર ભારે ભીડ હતી. બધા તમાશો જોવા આવ્યા હતા. કોઈ દયાથી, કોઈ જિજ્ઞાસાથી. મૃત્યુદંડનો મંચ તૈયાર હતો. નોકરના હાથ બાંધવામાં આવ્યા. દોરડું તેના માથા ઉપર ઝૂલતું હતું. ભીડ શાંત હતી. બધાની નજર તેના પર હતી. ન્યાયાધીશના ચહેરા પર સત્તા હતી. સૈનિક મંચ નીચે ઊભા હતા. જલ્લાદ દોરડું પકડીને રાહ જોતો હતો. નોકરે કાંપતા અવાજે કહ્યું, હુજુર, મરતા પહેલા મારી એક છેલ્લી ઈચ્છા છે. ન્યાયાધીશે કહ્યું, બોલો, શું જોઈએ? નોકરે ધીમેથી કહ્યું, મને મારું વાદ્ય થોડી વાર વગાડવા દો. ભીડમાં ગુંજારવ થઈ. સક્ષમ વાદ્ય હજુ પણ ગાવું છે, મરી રહ્યો છે અને તેને વાદ્યની પડી છે. ન્યાયાધીશે ગંભીરતાથી કહ્યું, ઠીક છે, છેલ્લી ઈચ્છા કોઈની નકારાતી નથી, વગાડો. નોકરના હાથ ખોલવામાં આવ્યા. સૈનિકે વાદ્ય આપ્યું. નોકરે વાદ્ય હાથમાં લીધું. તેની આંખોમાં આંસુ હતા પણ ચહેરા પર દૃઢતા હતી. તેણે મનમાં પ્રભુને યાદ કર્યા, હે ભગવાન, હવે સત્ય બહાર આવશે. પછી તેણે વાદ્ય વગાડવાનું શરૂ કર્યું. પહેલી ધૂન ધીરે ધીરે ફેલાઈ. જેવો અવાજ કાને પડ્યો કે સૈનિકોના પગ હલવા લાગ્યા, તેમના શરીર ઝૂમવા લાગ્યા. ભીડમાં ઊભેલા લોકો પણ હલવા લાગ્યા. કોઈના ખભા, કોઈના પગ, બધા નાચવા લાગ્યા. જલ્લાદે દોરડું છોડી દીધું અને નાચવા લાગ્યો. કોઈ ધરતી પર ઉહળતું, કોઈ હાથ ઉગામતું, કોઈ ગોળ ફરતું. ન્યાયાધીશનો ચહેરો પણ બદલાયો. પહેલા તો તેમણે રોકવાનો પ્રયત્ન કર્યો, પછી તેઓ પણ નાચવા લાગ્યા. તેમની પાઘડી ખરી પડી, વસ્ત્ર ખુલ્યા, પણ પગ ન અટક્યા. પૂરું મંચ નૃત્યથી ભરાઈ ગયું. કોઈએ જાણી જોઈને ન નાચ્યું, બધા અસહાય થઈને નાચી રહ્યા હતા. દરેકની હાલત ખરાબ થઈ ગઈ, કપડાં ફાટવા લાગ્યા, પરસેવો વહેવા લાગ્યો, બધા બૂમ પાડવા લાગ્યા, બસ કરો ભાઈ, કૃપા કરો, રોકાઈ જાઓ. પણ નોકર ન અટક્યો. તેણે ધૂન વધુ ઝડપી કરી. તે વ્યક્તિ જે ઝાડીમાં નાચ્યો હતો તે પણ ત્યાં હતો. પહેલા તેણે પોતાને સંભાળ્યો, પછી અચાનક તેના પગ થરકવા લાગ્યા. ક્યારેક ઊંચું ઉછળતો, ક્યારેક નીચે પડતો. કાંપતા બોલ્યો, મારા હાડકા ફરી તૂટી જશે. આખરે તે વ્યક્તિ જોરથી રડ્યો, બંધ કરો, હું મરી જઈશ. ઠીક છે, હું સાચું બોલું છું. નોકરે ધૂન ધીમી કરી પણ હજુ બંધ ન કરી. તે વ્યક્તિ ધરતી પર પડી ગયો. શ્વાસ ઉખડી રહ્યા હતા, અવાજ કાંપતો હતો. સાંભળો બધા, મેં જૂઠું બોલ્યું હતું. થેલી મેં જ આને આપી હતી, મેં ડરીને થેલી આપી હતી. તેણે લૂંટ નથી કરી, હું જ ખોટો છું, મેં ખોટા આરોપ લગાવ્યા હતા. આ સાંભળીને ભીડ સ્તબ્ધ થઈ ગઈ. ન્યાયાધીશ નાચતા નાચતા જ બૂમ પાડી, રોકો, રોકાઈ જાઓ, હું સત્ય સ્વીકાર કરું છું, નોકર નિર્દોષ છે. નોકરે વાદ્ય બંધ કર્યું. જેવી ધૂન અટકી કે લોકો થંભીને પડી ગયા. કોઈ હાંફતો હતો, કોઈ ધરતી પર બેઠો, કોઈ ઘૂંટણ પર શ્વાસ લઈ રહ્યો હતો. ન્યાયાધીશે પરસેવો લુહ્યો, શ્વાસ ભરીને બોલ્યા, સૈનિકો, આ વ્યક્તિને મુક્ત કરો, આ નિર્દોષ છે અને આ જૂઠા વ્યક્તિને બંદી બનાવો. સૈનિકોએ તે જૂઠા વ્યક્તિને પકડી લીધો. તે હાથ જોડીને રડવા લાગ્યો, માફ કરો, ભૂલ થઈ ગઈ, પણ હવે મોડું હતું. તેને કારાગાર લઈ જવાયો. નોકર શાંતિથી ઊભો હતો. તેની આંખોમાં ખુશી નહીં, રાહત હતી. તેણે ભગવાનને મનમાં ધન્યવાદ કહ્યા, ધન્યવાદ પ્રભુ, મારી સત્યતા બચાવી લીધી. ન્યાયાધીશ તેની પાસે આવ્યા, તેના ખભે હાથ મૂક્યો, બેટા, તું સજ્જન છે, પણ યાદ રાખજે, ક્યારે કોઈ પર પોતાની શક્તિનો દુરુપયોગ ન કરીશ. તારા પર અન્યાય થયો છે, પણ ભગવાને તને બચાવી લીધો છે. ભીડે તાળીઓ પાડી. લોકોએ કહ્યું, સત્યની જીત થઈ છે. નોકરે વાદ્ય ઉઠાવ્યું, ધીમેથી સ્મિત કર્યું અને ત્યાંથી ચાલ્યો ગયો. હવે તેના પગલામાં અહંકાર નહીં, શાંતિ હતી. પહેલા જેવો ઘમંડમાં ન ચાલ્યો, બલકે સાદગીથી શાંત મને ચાલતો ગયો. ગામ પહોંચીને તેણે પોતાના જૂના વસ્ત્રો જોયા, ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, હું આજે સમજી ગયો, સત્ય સૌથી મોટી સંપત્તિ છે. અને તે ફરી પરિશ્રમ કરવા નીકળી પડ્યો, કારણ કે હવે તેને ખ્યાલ આવી ગયો હતો કે ધનથી નહીં, હૃદયની સત્યતાથી જીવન ચાલે છે. મિત્રો, આ વાત હંમેશા યાદ રાખજો, જો તમારી પાસે શક્તિ હોય અને વિવેક ન હોય તો વિનાશ અનિવાર્ય છે. લોભની શરૂઆત નાની હોય છે પણ અંત ભયાનક હોય છે અને જે બીજાને પીડા આપે છે તેની ખુશી ટકતી નથી. નોકરને વરદાન મળવું તેનું નસીબ હતું, પણ તેનો દુરુપયોગ કરવો ગુનો હતો. નોકરના હાથમાં તાકાત હતી, પણ તેના મનમાં થોડો લોભ આવી ગયો અને એ જ લોભ તેને મૃત્યુના દ્વાર સુધી લઈ ગયો. મિત્રો, જો તમને જીવનમાં શક્તિ મળે, ધન મળે, અધિકાર મળે તો પણ પોતાના સારા ગુણો ન ગુમાવશો, કારણ કે શક્તિથી નહીં, ચરિત્રથી પ્રતિષ્ઠા મળે છે. બીજી બાજુ પાછા આવીએ. કાગડો બોલ્યો, હરણ મિત્ર, હવે તું તે ત્રણ સિદ્ધાંતો સાંભળજે, બધાને તારી પાછળ ફેરવી શકે છે. પહેલો સિદ્ધાંત, બોલતા પહેલા વિચારજે. જીભમાં ઝેર અને અમૃત બંને હોય છે. જેણે વાણીની કળા શીખી તે હૃદય જીતી લે છે. લોકો સાથે મધુરતાથી, આદરથી બોલવું એ જ પ્રતિષ્ઠા મેળવવાની પહેલી કળ છે. પછી કાગડોએ પોતાની ચાંચથી એક નાની ડાળી ઉઠાવી અને કહ્યું, જુઓ, આ ડાળીને જો ઝડપથી તોડશો તો તૂટી જશે, પણ ધીરેથી અને પ્રેમથી વાળશો તો નહીં તૂટે, બલકે નમી પડશે. માનવ હૃદય પણ એવું જ છે. જો તારી વાણીથી કોઈને આનંદ મળે તો વિશ્વ પોતે ચાલીને તારી પાસે આવશે. બીજો સિદ્ધાંત, ક્યારે છેતરપિંડી ન કરીશ. વિશ્વાસ જો તૂટે તો ફરી નથી જોડાતો. વિશ્વાસ વિશ્વની સૌથી અમૂલ્ય વસ્તુ છે. જો તું વિશ્વાસપાત્ર બનીશ તો દરેક દ્વાર પોતે ખુલશે. લોકો તને પોતાનો માનશે, સલાહ લેવા આવશે, તારી સાથે ઊભા રહેશે. કાગડોએ કહ્યું, એકવાર મેં એક વૃદ્ધ સિંહની સહાય કરી હતી. જ્યારે તે નિર્બળ હતો ત્યારે તેણે કહ્યું હતું, કાગડા, તું સાચો સાથી છે. જુઓ, આજ સુધી તે સિંહ મને હાનિ નથી પહોંચાડતો, કારણ કે વિશ્વાસ તલવાર નથી, ઢાલ છે. હરણે ઊંડો શ્વાસ લીધો. સાચું કહ્યું મિત્ર, ઘણી વાર હું ઉતાવળમાં કોઈને ના કહી દઉં છું, ક્યારેક અવગણના કરી દઉં છું, કદાચ મારાથી વિશ્વાસ નથી બનતો. કાગડો ત્રીજો સિદ્ધાંત કહે છે, અહંકાર નહીં, નમ્રતા અપનાવો. જે વૃક્ષ ફળોથી ભરેલું હોય તે નમે છે, જે ખાલી હોય તે સીધું ઊભું રહે છે. જો તારી પાસે બુદ્ધિ છે, બળ છે, સૌંદર્ય છે, જે ભગવાને આપ્યું છે, તો બીજાથી ઊંચા ન વિચારીશ. જે નમ્ર બને છે તેનો કદ આપમેળે ઊંચો થઈ જાય છે. યાદ રાખજે, લોકો ફૂલોને એટલે જ પ્રેમ કરે છે કે તે સુંદર છે, બલકે એટલે કે તે નમીને સુગંધ આપે છે. હરણના મનમાં વાત ઉતરી ગઈ. તેણે કાગડાને કહ્યું, મિત્ર, આજ સુધી હું સમજતો હતો કે ઝડપી દોડવું જ બધું છે, પણ હું ખોટો હતો. પ્રતિષ્ઠા મેળવવા હૃદયની દોડ લગાવવી પડે છે, પગની નહીં. કાગડો હળવેથી હસ્યો અને બોલ્યો, હરણ મિત્ર, બસ આ ત્રણ સિદ્ધાંતો અપનાવી લે. મધુર વાણી વિચારીને બોલવું, વિશ્વાસપાત્ર બનવું અને નમ્ર રહેવું. પછી જુઓ, માત્ર જંગલ નહીં, વિશ્વ પણ તારું માન કરશે. લોકો તારી પાસે બેસવા માંગશે, તારી વાત સાંભળવા માંગશે. તું જ્યાં જશે પ્રતિષ્ઠા પોતે તારી સાથે ચાલશે. હરણની આંખોમાં ચમક આવી ગઈ. તે કાગડાના પગમાં નમી ગયો અને બોલ્યો, આજથી હું આ ત્રણ સિદ્ધાંતો જીવનમાં ઉતારીશ. આ વાતો નથી, મારું જીવન બદલવાનો ખજાનો છે. કાગડોએ કહ્યું, જા મિત્ર, હવે તું માત્ર ઝડપી હરણ નથી, બુદ્ધિશાળી હરણ પણ બની ગયો છે. હરણ સ્મિત કરતું જંગલમાં પાછું ફર્યું. આજે તેની ચાલમાં ઘમંડ નહીં, હૃદયમાં નમ્રતા, આંખોમાં સમજ અને વાણીમાં મધુરતા હતી. પૂરા જંગલમાં તેની પ્રતિષ્ઠા વધવા લાગી. મિત્રો, આ વાર્તા પ્રાણીઓની નથી, પ્રાણીઓ તો માત્ર પ્રતીક છે. અસલમાં આ વાર્તા માનવો માટે જ છે. સમજદાર વ્યક્તિ દરેક વસ્તુથી શીખે છે અને અજ્ઞાની માત્ર તેને પ્રાણીઓની વાર્તા સમજે છે. મારી તમને વિનંતી છે કે વાર્તામાં પાત્રો પર ધ્યાન ન આપો, પાત્રોની વાતો પર ધ્યાન આપો. કલ્યાણ પાત્રોને જોવામાં નથી, કલ્યાણ પાત્રોના સંદેશમાં છે. તો ચાલો મળીએ આગલી વિડીયોમાં એક નવી જ્ઞાનવર્ધક વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ.